જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા vlog વિડીયોમાં. ચણામાં ભાઈ પાણી ચાલુ છે અને બે પ્રકારના ખાતર પાઈ છે અહીં આપણે. એક તો છે કાર્બન, પોટેશિયમ કાર્બન, બરાબર, અને બીજું છે ઝીંક, 12% ઝીંક અને કાર્બન, બે વસ્તુ આપણે ભેગી ભેગી પાઈ છે. આ વાયુ એક પૂરી થઈ ગઈ હતી, જોઈ લ્યો, ત્યાં શિયાળો આવી ગયો છે. શિયાળો એટલે આડા નિયાર કરવાનો. અને આપણી વાયુ અહીંયા ચાલુ છે, એક પાણી ચાલુ છે ચણામાં. ફાલ બાલ હવે ભાઈ જોરદાર લાગી ગયો છે. મોબાઈલમાં તો કેમેરામાં તો કેવો દેખાતો હોય, બતાવું. અને ઝીંક અને ભાઈ કાર્બન બે મિક્સ કરી 50 લીટરનો કેલબો છે આપણો, ભરી લઈ અને આ રીતનું કંઈક જવા દઈ. કેટલાનું પેકિંગ છે બતાવી દઉં. પેકિંગ છે ભાઈ 1 કિલાનું. 12 વીઘામાં 4 કિલો પાઈ દેવાનો છે આપણે ઝીંક. કાર્બનનું પેકિંગ છે ભાઈ 50 ગ્રામનું, એ આપણે પાઈ દેવાનો છે. કેટલી છે એ? 4 અહીંયા છે અને બીજી 2 પડી ઘરે. એટલે સમજી લ્યો ને કે 4 કિલો ઝીંક અને 4 કિલો કાર્બન પાવાનો છે આપણે, અને પાવાનું કામ ચાલુ છે. ચણામાં ભાઈ ઝીંક અને કાર્બનનો શું ફાયદો થાય છે ને એ આપણે તમને બતાવ્યું, આનું રિઝલ્ટ આવે ત્યાં. બાકી જોઈ લ્યો, ચણા એકદમ પેક થઈ ગયા છે અને ફાલ જોવો તમે ખાલી કેમ છે એને. બાકી આમાં ભાઈ અત્યારે થોડોક તડકો ને એવું હોય એટલે ના દેખાય. બાકી જોઈ લ્યો, આમ આખું ખેતર આવે છે ને. પાછો ભાઈ 5-7 દિવસ પછી અહીંયા આપણે વિડીયો બનાવ્યું તો અહીં તમે કહેજો કે ભાઈ ના ફાલ પકડી ગયા જોરદારનો. અને ભાઈ હજી કંઈ નથી આમાં ખોટું કંઈ આપણે બીજું કોઈ જાતનું કંઈ દવા કે કોઈ જાતની કંઈ રાઉન્ડ નથી મારેલા, એક જ રાઉન્ડ મારેલો છે. એ જે આપણે મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યો હતો. અને ચણા ભાઈ આપણે છે ને ગોઠણથી આવી ગયા છે, એવડા થઈ ગયા. પાણીની વાત કરીએ તો ભાઈ ઘણા કહેતા હોય કે ચણાને પાણી ઓછું જોઈએ, પણ આ B2 સફેદ ચણા છે, આપણે તો પાણી આને થોડીક જમીન આસી છે એટલે વધારે આપ્યા છે. બાકી ખરેખર મીડિયમ પાણી આપવાના, જરૂર પૂરતા આપવાના.
જમીનમાં સહેજ તણાઈને જમીન પછી આપવાનું પાણી. બાકી જોઈ લઈએ, એકદમ બધા થઈ ગયા છે ધોરા. અહીંથી આપણે સવારે લીધું ને આમ બધું પી ગયું, આ બધું પી ગયું, અહીંથી એટલું બાકી છે, કાલ બપોરે પી જાય. બાકી તો ફૂટ બૂટને આપણે તો સારી હેવી છે. અને આમાં ભાઈ આ ચણામાં ને ફૂટ છે ને નીચેથી જે ડાયરું ફૂટે એ તો વાત અલગ છે, ઉપરથી ઘણી બધી ફૂટ થાય. જોયા જેમ કે આ ડાયર છે, આ એક જ ડાયર છે અલગ, એમાં જોઈ લઈએ તમે કેટલી ફૂટ આવી ગઈ છે. આમાં પાંદી પાંદીથી ડાયરું ફૂટી ગઈ છે અલગ અલગ. હવે આમ બધામાં છે ને, આમાં બધામાં જે આ ડાયરું છે ને એમાંય ફાલ આવવાનો, પોપટા લાગીએ. એટલે એવું બધું કામકાજ ચાલુ છે ભાઈ. અને ભાઈ કોઈને ખબર હોય ઝીંક અને કાર્બનનો ચણામાં પાવાથી શું ફાયદો થાય તો ભાઈ કમેન્ટ કરી દેજો. અને સલ્ફર ભાઈ આપણે સાંભળ્યું હતું કે સલ્ફરથી ચણાને કંઈ ફાયદો થતો નથી, તો આપણે સલ્ફર નથી આપતા હજી. કદાચ ને જોઈએ છે, થોડો ઘણો ટ્રાય કર્યું એક ખેતરમાં, હજી તો વાર છે, કેમ કે હજી તો આમાં દાણા બાણા કંઈ છે નહીં, તો ટ્રાય કરશું. અને પાણી ભાઈ કારું પાણી આવે છે, આમ હા એકદમ ચોખ્ખું આવતું હોય ને એવું ના આવે, કેમ કે આમાં કાર્બન છે ભેગો અને ઝીંક. ઝીંક તો ઠીક છે કે પાણી ભેગો એકદમ ભળી જાય ને કલર ના બતાવે. તો જ્યાં અહીં તમને દેખાતું અહીંયા અહીંથી ધોરિયો છે ને એકદમ સહેજ કારું પાણી આવે, આ બાજુ ચોખ્ખું આવે, કેમ કે જો આમાં ટાંકી આપણે રાખેલી છે, પછી વાં જઈને મિક્સ થતું જાય છે. તો આવું બધું કામકાજ ચાલુ છે ભાઈ. અને વાઈવનું કામ ચાલુ છે આપણું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ અપડેટ આપશું. આપણે ભાઈ <clears throat> તમને બતાવ્યું હતું કાર્બન ને ઝીંક પાવાનું, જોઈ લ્યો પાણી કેવા કલરનું આવે, જાણે ગૌમૂત્ર આપણે ભાઈ પાતા હોય ને એવું લાગે, અલગ જ કલર પકડી જાય. ધોરિયામાં ના દેખાય, કેમ કે ધોરિયામાં પાણી એકદમ આવતું હોય. બાકી અહીં જો ભરાય ત્યાં પાણી જોઈ લ્યો તમે, પાણીનો આખો કલર બદલાવી નાખ્યો ભાઈ, કારું નહીં લાલ નહીં ને એવું બધું કરી દીધું છે. પાવામાં ભાઈ બસ જો એટલી ખૂણી રહી આ ધોરીએથી એટલી પી જાય એટલે ભાઈ નવરા. અને કાર્બન ને ઝીંક ભાઈ પાવાના ફાયદા છે ને, છોડમાં ભાઈ થોડો ઘણો હુકારો કે એવું કંઈ ના આવે, છોડવો પીરો ના પડે અને ફાલ ફૂલમાંય સારો એવો ફાયદો કરે.
જે આગળ મેં તમને ક્લિપમાં કીધું હતું કે શું ફાયદા થાય આના, તો ભાઈ આવા કંઈક ફાયદા છે એટલે આપણે પાઈ છે. પાણીનો કલર જોઈ. કાલ ભાઈ ધોરિયામાં આવતું હતું એટલે ખબર નહોતી પડતી, આજ જો ભરાઈને હાલે ને જ્યાં ધોરિયો ત્યાં બધે ખબર પડી જાય કે કેવા કલરનું પાણી છે. જોઈ લે, ટાઈટ ભાઈ એવી છે, જર્સી બરસી ઉતારતા બપોરે 1 વાગ્યો તો એ ઉતારવાનું મન નથી થતું. બાકી જો આમ આગળ ના દેખાય, અહીં જોઈ લે પાણી ભરાઈ ત્યાં. કેમ જાણે આપણે ભાઈ ગાયનું ગૌમૂત્ર કે એવું હોય પાતા હોય ને એવું લાગે. અને ચણામાં ભાઈ ફાલ જોઈ લ્યો, અત્યારે જે આ સાઈડથી થોડાક ઓછા દેખાય, ઓલી બાજુ વધારે દેખાય. વાઈવનું કામ ચાલુ છે આપણું, અને ઓલી વાઈમાં ભાઈ હેડો ચાલુ છે પાણીનો. જેસીબી આવ્યું તો ગાર ફરી ગયો, આપણે જમવા ગયા ત્યાં હવે પતા નહીં આપણે એટલે. અને આ થાંભલાનું કામ ભાઈ વાયુ ગરાઈ જાય એટલે બે આ અને બે એક ટીસી એ નીકળી જાય. આ તો પારામાં છે એટલે નડીએ નહીં, ભલે રહ્યો, કેમ કે અહીંથી આગળ લાઈન જાય છે, સામે ટીસી દેખાય ત્યાં. આ બે પેલા થાંભલા આમ ફરીને આમથી નીકળી જાય. એટલે એવું બધું કામકાજ ભાઈ કરવાનું છે. અને આપણે આખો ઉનાળો અહીંયા કાઢવાનો છે અવાર, કેમ કે આને એને એક હરખી આગળ રવલ કરી લેવી જોઈએ. આપણે ઓલા બધા ખેતરું છે ને એવી આખો ઉનાળાને ભાઈ આપણે છે ને જેસીબી ટ્રેક્ટરો ને એવું બધું હાંકવાનું છે, હિયાળો હાંકવાનો છે, વાય બાંધવાની છે, એમ બધા કામ કરવાના છે. તો ભાઈ આ હતી ચણાની પોપટાઈ ભાઈ આપણે તો સારા એવા લાગવા માંડ્યા છે, ફાલ તો સારો પકડી ગયા, તો પોપટાઈ થતા આવે છે. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ. ના ભાઈ કોઈને ભાઈ ખબર પડે આમાં ચણામાં હોય કે ભાઈ હવે આમાં આગળ હું માવજત કંઈ બીજું દવા સુપર ખાતર દેવું પડતું હોય એવું કંઈ કોઈને ખબર હોય તો ખાસ કમેન્ટમાં કહી દેજો. જય મુરલીધર, જય વછરાજ.